બોટાદ જિલ્લાના ખાખુઈ ગામે ઘાસચારો ભરેલા આઇસર ટ્રકમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. બનાવની જાણ થતાં ફાયર વિભાગનો સ્ટાફ દોડી ગયો હતો. બોટાદ જિલ્લાના ખાખુઈ ગામે ઘાસચારો ભરેલા આઇસર ટ્રકમાં આગ લાગવાને કારણે આસપાસના લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. જો કે આઈસરમાં લાગેલી આગનું કારણ અકબંધ રહેવા પામ્યું છે, પરંતુ સમગ્ર ઘાસચારો બળીને ખાખ થઈ ગયો હતો.
બધું ફાટી જ જાય.
આખી ભરી છે.
ફેરવી નાખો મેહુલભાઈ, ફેરવી નાખો.
ઘરે લઈ જાઓ, ઘરે લઈ જાઓ. હા, યસ, બસ બસ. ટાંકી, ટાંકી આંકો, ટાંકી કોઈ.
મારા મમ્મી.